vadodara ના રક્ષકદેવ એવા નવનાથ મહાદેવની 11મી કાવડયાત્રા vadodara ના ઐતિહાસિક સિદ્ધનાથ મંદિર ખાતેથી પ્રસ્થાન કરવામાં આવી. છેલ્લા 10 વર્ષથી નીકળતી આ કાવડયાત્રા આ વખતે પણ ધામધૂમથી નીકળી હતી. નવનાથ મહાદેવ કાવડયાત્રા સમિતિ દ્વારા સિદ્ધનાથ મંદિર ખાતે આવેલ દેવાધિદેવ મહાદેવના ઐતિહાસિક મંદિરથી આ કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કાવડિયાઓએ પવિત્ર નદીઓના જળથી સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં શિવલિંગ ઉપર જળાભિષેક કરી તેમજ આરતી કરી યાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી. આ યાત્રામાં નાથ સંપ્રદાયના લોકો પણ વિશેષ જોડાયા હતા. તેમજ vadodaraના 9 મંદિરોમાં પવિત્ર નદીઓના જળથી અભિષેક કરવામાં આવશે. vadodara તેમજ જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાવડ યાત્રીઓ જોડાયા હતા. ત્યારે ઉજ્જૈનથી ભૈરવ જ્યોત અને દંડ લાવવામાં આવ્યો હતો, જેના દર્શન માટે આયોજકો દ્વારા vadodara વાસીઓને અનુરોધ કરવામાં આવ્યો છે. 2014ની સાલમાં વિશ્વ શાંતિના હેતુ સાથેનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે હાલની પૂરની સ્થિતિમાં લોકો ફરીથી પગભર થાય તેમજ સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળી રહે તેવા હેતુ સાથે આ યાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી. આ પ્રસંગે નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિના અધ્યક્ષ દ્વારા ધારાશાસ્ત્રી નીરજ જૈન, vadodara શહેરના મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિબેન પટેલ, રૂપલબેન મહેતા, દર્ભાવતીના સાધુ વિજયજી મહારાજ તેમજ નાથ સંપ્રદાયના સાધુ સંતો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
નમો પાર્વતે પતયે, હર હર મહાદેવ, જય ભોલે, જય ભોલે.
વિજૃંભણ મધુવ્રતમ સ્વરાંતકમ પુરાંતકમ ભવાંતકમ મઘાંતકમ ગજાંતકાંધકાંતકમ તમંતકાંતકમ ભજે.